ચારણનો દીકરો જેણે ઘર્ષણની વચમાં પડીને ચારણ ધર્મ નિભાવ્યો, આ ગઢવીને તેની જનેતાને હજાર હજાર સલામ તેવો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. કચ્છ જિલ્લામાં મુન્દ્રામાં અલગ અલગ જગ્યાએ ભારે ઘર્ષણ થયું, તેમાં મુન્દ્રા સિટીની અંદરનો એક વિડીયો આખા ક્ષત્રિય સમાજમાં અને સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આપણી બેન દીકરીઓ જ્યારે રેલીમાં વિરોધ પ્રદર્શન કરતા હોય અને ઘર્ષણ ચાલતું હોય ત્યારે પોલીસ દ્વારા અત્યારે વચમાં એક બીજેપીના ભાઈ દેખાય છે, તે વચમાં પડે છે. તેમની કચ્છમાં જાણ થતાં જ તે ચારણ છે, ગઢવીનો દીકરો છે અને કનૈયા ગઢવી નામ છે, જે માંડવીના કાસડા ગામનો છે, ભાજપમાં હોદ્દેદાર છે અને ધન્યવાદ છે ચારણની દીકરીના ધાવણને, કારણ કે ચારણ હોય એ ક્ષત્રિયોની માન મર્યાદાથી પરિચિત હોય અને આપણે ચારણોની માન મર્યાદાથી પરિચિત પોતાની બીજેપી પક્ષની પરવા કર્યા વગર ભાજપનો ખેસ પહેરેલ છે, છતાં પણ પોલીસની વચમાં પડી અને પોતાનું કર્તવ્ય પૂરું પાડ્યું છે. આપણા સમાજના ભાઈઓ ત્યાં ઊભા હશે, પણ તેના કરતાં તો આ ચારણનો દીકરો જેણે ઘર્ષણની વચમાં પડીને ચારણ ધર્મ નિભાવ્યું, આ ગઢવીને અને તેની જનેતાને હજાર હજાર સલામ. મહિપતસિંહ નારાયણજી ગોહિલ, ભાવનગર. એવો આ મેસેજ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.